કે તું આવીશ.
મંત્રોના પ્રભાવ અને માદળિયાએ મને આ શક્તિ દીધી છે મોહિની.
શું કહ્યું તે? તે મને મોહિની કહી? શું તું મારી ભાવનાઓને સમજી ગયો? આ નાગ દેવતાઓએ મને શ્રાપ આપ્યો છે કે મને કોઈ પણ
તને પામવા માટે મારું મન બેકાબૂ થતું જાય છે. તારું રૂપ મારા તન બદનને તડપાવી રહ્યું છે મોહિની. તું એક અપ્સરા છે.
સાચું કહ્યું. એક સાચા પુરુષની ઈચ્છા પૂર્ણ કરવા પર એક સ્ત્રી એ પુરુષની નજરમાં અપ્સરા બની જાય છે. હરિકૃષ્ણ, હું તારી સાથે એક વાત કરવા માંગુ છું. આજ રાત પછી આપણે ક્યારેય નહીં મળીએ. આ નાગ દેવતા જ આપણા મિલનના સાક્ષી હશે.
શું તું પણ એ જ ઈચ્છે છે?
હું પણ પોતાને રોકી નથી શકતી. ખબર છે એક સ્ત્રી શું ચાહે છે અને એનું સૌથી મોટું સપનું શું હોય છે? એ એવા પુરુષની પત્ની બનવા માંગતી હોય છે જે એના થનાર સંતાનનો બાપ બની શકે. અને આજે તારી પાસે બસ એ જ ચાહું છું. સાંભળો છો? હું ચા લાવી છું. ઉઠો ને, ઉઠો ને. શું થયું? ખરાબ સપનું જોયું?
હા, બહુ જ ભયાનક સપનું.
શું જોયું?
મેં નાગ જોયો. મેં જોયું કે બે નાગનું મિલન થઈ રહ્યું છે અને એટલું જ નહીં, એ ઝેર કાઢી રહ્યા હતા અને હું ત્યાં બેહોશ પડ્યો હતો. અને જ્યારે એ મારી સામે ઊભો થયો તો તારા નામની ચીખ સાંભળી મેં.
જુઓ.